બોટાદ હવેલી ચોક પાસે અકસ્માતના સીસીટીવી આવ્યા સામે. બોટાદમાં હવેલી ચોક પાસે ખાનગી સ્કૂલ બસ અને બાઇક વચ્ચે અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. ગત વીસમી ફેબ્રુઆરીએ આદર્શ ખાનગી સ્કૂલ બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. હવેલી ચોક વિસ્તારમાં બાઇક ચાલક રોડ ક્રોસ કરવા જતા ખાનગી સ્કૂલ બસની નીચે આવી ગયેલ હતો. અકસ્માતમાં ખાસ ગામના બાઇક ચાલક મોહબ્બત સંઘ ચાવડાનું મોત થયું હતું. અકસ્માતની ઘટનાનો લાઈવ સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે. Report by Vipul Luhar, Botad.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.